અમરેલી જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે ખાતે પોલીસ અને દ્વારા લંગરિયા શરૂ કરવામાં આવી છે ગેરકાયદેસર અસામાજિક તત્વોને ત્યાં અને પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે ત્યારે ચાર જેટલા ગેરકાયદેસર વીજ કનેક્શનો મેળવી પાવર ચોરી કરતા શખ્સો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે એક લાખ આસપાસનો દંડ વસૂલી અસામાજિક તત્વોમાં પોલીસે ધાક ઉભી કરી છે હા એમાં આજે એવું છે કે હું ચલાલા સબડિવિઝન નાયબીજનેર એસ ટી ઘરાશિયા આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમુવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે ચાર કનેક્શન પકડેલ છે જેનું આશરે દંડની દંડ છે એ આશરે એક લાખ જેટલો થાય છે આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી